નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar dholera highway પર આવેલ sandhida ગામ નજીક scorpio અને car વચ્ચે અકસ્માતની ઘટનામાં એક જ પરિવારના 4 સભ્યો સહિત 5 વ્યક્તિના મોત નીપજ્યા હતા. આ ઘટનામાં 4 વ્યક્તિને ija થઈ છે. sandhida ગામ નજીક થયેલ અકસ્માતમાં ahmedabad માં રહેતા મૂળ mahuva પંથકના વતની પરિવારના 4 લોકો તેમજ palitana માં રહેતી એક મહિલાનું મૃત્યુ થયું છે. અકસ્માતમાં અન્ય 4 વ્યક્તિને ija થતાં સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. આ ઘટનાની જાણ થતાં dholerapolice બનાવ સ્થળે પહોંચી હતી અને વધુ તપાસ હાથ ધરી હતી.